નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગરમાં ઠેર ઠેર હોલિકા દહન કરાયું. વડાલી નગર ખાતે આવેલ ગાયત્રીનગર સોસાયટીમાં હોલિકા દહન કરાયું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા. જેમાં સ્થાનિકો તેમજ આજુબાજુના લોકો દ્વારા સાંજના સમયે હોળી પ્રગટાવીને તેની આજુબાજુ પ્રદક્ષિણા કરીને તેમજ હોળીની અંદર શ્રીફળ, ધાણી અને ઘઉં હોમીને હોલિકા માતાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. હોળીના તહેવારનું હિન્દુ ધર્મમાં એક અનોખું મહત્ત્વ રહેલું હોય છે, જેમાં હોળીની પ્રદક્ષિણા કરવાથી સ્વાસ્થ્ય સારું રહે છે અને તંદુરસ્તી જળવાઈ રહે છે. વડાલી નગરમાં ચામુંડા માતાજી મંદિર, માણેકચોક, પટેલવાસ, દરબારવાસ, સગરવાસ, પંડ્યા સ્ટ્રીટ તેમજ અનેક વિવિધ વિસ્તારોમાં હોળી પ્રગટાવવામાં આવે છે. હોળી પ્રગટાવીને તેને પ્રદક્ષિણા કરીને મા હોલિકાને પ્રાર્થના કરવામાં આવે કે આવનારું નવું વર્ષ સુખાકારી નીવડે અને તંદુરસ્તી જળવાઈ રહે તે માટે માને પ્રાર્થના અર્ચના કરવામાં આવે છે. તેમજ હોળીના બીજા દિવસે ધૂળેટીનો તહેવાર મનાવવામાં આવે છે. Bureau report, Vishal Chauhan, Sabarkantha.
Vadali ગાયત્રીનગરમાં કોમન પ્લોટમાં છેલ્લા 35 વર્ષથી હોલિકા દહનનો ઉત્સવ અમે ઉજવીએ છીએ અને સોસાયટીના સર્વે જનો પ્રેમથી, આનંદથી અહીંયા આવે છે અને દર્શન કરે છે અને જે આપણી જૂની હિન્દુત્વની પરંપરા છે એ નિભાવીએ છીએ. બધા આનંદથી હોળી ઉજવીએ છીએ.